જય શ્રી કૃષ્ણ. જો આપણે આ પેન્ડલ લઈ લીધું છે અને ફરતા જો આવી રીતના કાચની ફરતે કટ પાડી દીધા છે કાપા. હવે આપણે એને ફરતુંથી સીવી લેવાનું છે. આવી રીતના જો આવી રીતના વાળી દેવાનું. એક એક કાચને જો આમ કાપડનો દેખાવો જોઈએ એવી રીતના વાળતું જવાનું છે અને સોયથી ટાંકા લેતા જવાના છે. આપણે પતલો દોરો સાવ પરોવી લીધો છે. જો આવી રીતના બધું કાપડ આપણે એક સરખું વાળી દીધું. જો અહીંયા પણ નથી દેખાતું અને અહીંયા પણ નથી દેખાતું. હવે આપણે અહીંયાથી જો આ કાચનો દોરો છે એમાં સોય નાખી અને આ કાપડમાં સોય નાખી દેવાની છે આવી રીતે. અને પાછું અહીંયાથી ખેંચી લેવાનું છે, આ કાપડમાં નાખ દોરામાં નાખી અને ખેંચી લેવાનું છે. હવે અહીંયા સોય નાખી અને આ ખૂણાનું કાપડ આપણું છે એની હારે ટાંકો લઈ લેવાનો છે. જો આવી રીતના ખેંચી લીધું અને પાછું અહીંયા હવે અહીંયાથી સોય નાખી અને અહીંયા કાઢવાની છે અને અહીંયા કાઢવાની છે આવી રીતે અને ખેંચી લેવાનું છે. આવી જ રીતે આપણે આખા કાચને બાંધી લેવાનો છે. હવે અહીંયાથી નાખવાની છે અને આ બાજુ આવવા દેવાની છે. જો આપણે આ ખૂણો કાચનો બાંધ્યો છે એવી જ રીતના આપણે બધા કાચના આવડા બધા ખૂણાને સરખું આપણે આવી રીતના કાપડ કરતું જવાનું છે અને વાળીને ટાંકા લેતા જવાના છે સોયથી. જો આવી રીતે આ ખૂણેથી સોય નાખી અને ખેંચી લેવાનો દોરો, થોડો ટાઈટ ખેંચવાનો. આ જો આ ખૂણો આપણો વેળો છે એવી જ રીતના આપણે આ ખૂણો વાળવાનો છે. હવે નીચે સોય નાખવાની છે આવી રીતના. અહીંયાથી ખેંચવાનો છે દોરો, એટલે આપણું કાપડ નીચે દેખાય નહીં, ઓછું દેખાય, અને અહીંયા નાખી દેવાનું છે. આવી રીતે ખેંચતું જવાનું છે અને વધારાનું કાપડ પછી છેલ્લે કાપી નાખવાનું છે. અહીંયાથી લઈ આખો આપણો કાચનો બંને કાચની બોર્ડરો બાંધી લેવાની છે. અને પછી જો આપણે હવે આ ખૂણેથી સોય અહીંયા અહીંયા કાઢી લેવાની છે આવી રીતે. આ ખૂણો આપણો અંદર દબાવી દેવાનો છે આવી રીતે. અહીંયા સોય નાખી અને ખેંચી લેવાનું છે. જો આવી રીતના આપણે આખું બાંધી લેવાનું છે. જો અહીંયા નીચે આપણે કેવું સરસ મજાના કાચ દેખાય છે. જો આ બધા આપણા બંધાઈ ગયા છે. હવે આપણે એક જ આ છૂટો છે. જો ક્યાંય વ્હાઈટ કાપડ દેખાતું નથી, એવી રીતના આને પણ વાળી દેવાનું છે. જો આપણે પેન્ડલ પણ તૈયાર થઈ ગયું છે. આપણે જો ફરતે ટાંકા લઈ લીધા છે એકદમ સરસ મજાનું નીચે, અને જો એકદમ સરસ મજાનું આપણું પેન્ડલ તૈયાર થઈ ગયું છે. હવે આપણે દોરી લઈ લીધી છે. દોરીમાં જો આપણે પારા પરોવી લીધા છે. આપણે આવી રીતે દોરી લગાવવાની છે. આ ખૂણે એક લગાવવાની છે અને એક આ ખૂણે લગાવવાની છે. કાચના બે ખૂણે એક એક દોરી લગાવી દેવાની છે, એક એક ખૂણો. ને આવી રીતના આપણું નેકલેસ તૈયાર થઈ જશે. આપણે ટાંકવાનું છે. હમણાં આપણે થોડી વારમાં ટાંકી લઈએ. પછી આપણે પેન્ડલમાં આપણે જો આ લઈ લીધા છે બધા ચપટા આપણે પેન્ડલમાં લગાવવાના છે. નીચે આપણે સોય પરોવી લીધી છે અને લગાવવાનું શરૂ કરી દઈશું. અહીંયાથી સોય કાઢવાની છે કાપડમાં આવી રીતે, અને એને આપણે સોયમાં લઈ લેવાનું છે અને અહીંયા ટાંકો લઈ લેવાનો છે. આવી રીતે અહીંયા કાઢવાનો છે સોય. જો આવી રીતે આપણે લટકાવી દેવાનું છે, લટકન લટકાવી એવી રીતના. હવે આપણે બીજું લઈ લેશું અને બીજાનો પણ આપણે અહીંયા કાપડમાં ટાંકો લઈ અને અંદર ને અંદર કાપડમાં સોય આપણે આ ખૂણા સુધી જવા દઈશું. ખૂણાની આ બાજુ કાઢવાની છે સોય આપણે અહીંયા, અને ખેંચી લેશું આવી રીતે. માટી ચડી જાય તો સરખું કરતું જવાનું, થોડા થોડા ઢીલા જ રાખવાના એટલે લટકતા રહે. જો આવી રીતે ટાંકતા જવાના છે. હવે આપણે ત્રીજું લઈ લેશું અને અહીંયા આવી રીતે સોયમાં નાખી કાપડમાં અને ખેંચી લેવાનો છે દોરો. આંટી ચડી જાય તો કાઢી નાખવાની, આપણે ખેંચીએ એટલે દોરામાં થોડી આંટી પડે. જો આ ટાંકી લીધા છે, આવી જ રીતે આપણે બંને બાજુ ટાંકી લેવાના છે. જો અહીંયા ત્રણ ટાંકા, એવા જ અહીંયા આપણે ત્રણ ટાંકી લેવાના છે. જોશો જો આપણું એકદમ સરસ મજાનું નેકલેસ તૈયાર થઈ ગયું છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.